નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જેમને 20 એચપીથી વધારે મોટું ટ્રેક્ટર લેવું હોય તેમના માટે સબસિડીની યોજના શરૂ થઈ છે. શું છે વિગત, આગળ આપને જાણીએ. વર્ષ 2025-26ની 20 એચપીથી મોટા ટ્રેક્ટરની સબસિડી માટેની અરજી તારીખ 15/11/2025થી 29/11/2025 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો જે ખેડૂત મિત્રોને અરજી કરીને સબસિડીનો લાભ લેવા માંગતા હોય તેમને આ મુજબના ડોક્યુમેન્ટ જોશે: 7/12/8, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને મોબાઈલ નંબર. અને સરકારે એક પત્ર પણ કર્યો છે, તો પત્રમાં શું વિગત છે તે જાણીએ. ટ્રેક્ટર ઘટકમાં વર્ષ 25-26માં અરજીઓ સ્વીકારવા માટે ત્રીજી વાર આઈ ખેડૂત પોર્ટલ ખોલવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે અત્રેની કચેરીના ઉક્ત સંદર્ભિત પત્ર 1થી એજીઆર 50 ટ્રેક્ટર સહાય યોજના હેઠળ તથા સંદર્ભિત 2 પત્રથી આદિજાતિ વિભાગ દ્વારા નિયત થયેલ આદિજાતિ વિસ્તાર 14 જિલ્લાના 53 તાલુકામાં આદિજાતિ લાભાર્થીઓ માટેની વનબંધુ ટ્રેક્ટર યોજના અંતર્ગત વર્ષ 2025-26ના ભૌતિક તેમજ નાણાકીય લક્ષ્યાંકની ફાળવણી કરવામાં આવેલ છે. ટ્રેક્ટર ઘટક હેઠળ ચાલુ વર્ષ 25-26ની અરજીઓ સ્વીકારવા માટે પ્રથમ તબક્કામાં 24/4/25થી 15/5/25 અને બીજા તબક્કામાં 24/6/25થી 20/7/25 સુધી આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં સદરુ ઘટક હેઠળ માટે વર્ષ માટે દરમિયાન થયેલા કામગીરી અનુસાર માર્ચ 26 અંતિત મહત્વ સિદ્ધ પ્રાપ્ત કરી શકાય તે માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં ખેડૂત લાભાર્થીઓની અરજીઓ સ્વીકારવા માટે તારીખ 15/11/25થી શરૂ કરીને 29/11/25 સુધી દિવસ 15 માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલી આપવા જણાવવામાં આવેલ છે. એટલે કે આ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું થશે. જે અરજી સ્વીકારવા માટેની સમય મર્યાદા છે તે છે 15/11/25થી શરૂ કરીને 29/11/25 સુધી 15 દિવસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રાખવામાં આવશે. તો આ હતી ટ્રેક્ટર ઘટક માટેની યોજનાની માહિતી. તો જે ખેડૂત મિત્રોએ ટ્રેક્ટર લેવું હોય, 20 એચપીથી વધારેનું હોય તો તેમના માટે આ યોજના મહત્ત્વની સાબિત થશે. તો જે ખેડૂત મિત્રો કિસાન સંવાદ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને હાઈપ કરજો અને કિસાન સંવાદ સાથે જોડાયેલા રહેજો.